અતિ મહત્વની પ્રેસ કોન્ફરન્સમાં રાજ્ય સરકાર વતી હું આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે રાજ્યમાં સમાન સિવિલ કાયદાની આવશ્યકતા ચકાસવા માટે કાયદાનો જે મુસદ્દો તૈયાર કરવાનો છે તેના માટે એક મહત્વની સમિતિ જે તૈયાર કરવામાં આવી છે અને એ બાબતે આદરણીય મુખ્યમંત્રી શ્રી આપ સૌને જાણકારી આપશે આદરણીય મુખ્યમંત્રી શ્રી નમસ્કાર આપણે સૌ એવા મહાન રાષ્ટ્રના નાગરિકો છીએ કે ભારતીયતા આપણો ધર્મ છે અને બંધારણ આપણું ધર્મ ગ્રંથ છે ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવા માટે સૌનું પથ દર્શન કરતું આવ્યું છે વિશ્વ નેતા અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ વર્ષે આપણે સંવિધાનના પંચોતેર વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ વડાપ્રધાન મોદી સાહેબે દેશના તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે કોમન સિવિલ કોડ દેશ વ્યાપી અમલ કરવાનો નિર્ણય કર્યો છે આદણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કહેવું તે કરવું એક કાર્ય મંત્રને અનુસરીને સરકાર કામ કરે છે આર્ટિકલ ત્રણસો સિત્તેર ની નાબૂદી વન નેશન વન ઇલેક્શન નારી વંદના અધિનિયમ ત્રિપલ તલાક કાનૂન વગેરે માટે જે વચનો આપવામાં આવ્યા તે એક પછી એક પૂર્ણ થઈ રહ્યા છે એ જ દિશામાં આગળ વધતા વડાપ્રધાન શ્રી સમાન નાગરિક ધારાનો અમલ કરવાનો માટે સંકલ્પબદ્ધ છે ગુજરાત વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહ્યું છે વડાપ્રધાનશ્રીના પદ ચિહ્નલ પર ચાલતા ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે પાંચ સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્યો તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈ એસ અધિકારી શ્રી સી એલ મીના એડવોકેટ શ્રી આરસી કોડેકર ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગ્રીતા ગ્રીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે થેન્ક યુ હિન્દી કહેવું હતું કે પ્રશ્ન પતાવી ભારતીય જનતા પાર્ટીની સરકારનું હંમેશાથી એક વ્યવહાર રહ્યો છે કે જે બોલે એનું પાલન કરું અને ગુજરાતમાં કે દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જેટલા વચનો આપવામાં આવ્યા છે તેનું પાલન કરવામાં આવ્યું છે અને બધા જ કામ એક પછી એક મહત્વ આપીને એ કામગીરીને પૂર્ણ કરવામાં આવી રહ્યું છે અને આમાં બી મુખ્યમંત્રીશ્રીએ ખાસ નિર્ણય લીધો છે કે માત્ર પિસ્તાલીસ દિવસની અંદર રાત દિવસ એક કરીને આ રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને રજૂ કરવામાં આવે અને સમયસર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે દરેક રિપોર્ટ એક જ નિયમના આધારે બનતા હોય છે અને રિપોર્ટ બનાવતી વખતે આ બધા જ વિષયોનું ધ્યાન રાખવામાં આવશે રંજનાબેન દેસાઈ એ સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે અને એક ખૂબ જ અનુભવ ધરાવતા વ્યક્તિત્વ છે

એને આ કાયદો અસર કરશે કેમ સરકાર શ્રી વિચારી દીધું બીજું કે સ્ટેટની અંદર પહેલાથી ધર્મના આધારે રેસિડેન્શિયલ નું વિભાજન છે અશાંકધારા ય આગળ લાગુ છે તો ધારાને આ કેવી રીતે અસર કરશે કેમ આ બાબતની ક્લેરિટી જોઈએ સર્વપ્રથમ તો આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે ભારતીય જનતા પાર્ટીની ઉત્તરાખંડ સરકારે દેશમાં યુસીનું એક અદભુત મોડલ રજૂ કર્યું છે અને અગર આપ એનો એ રિપોર્ટને સ્ટડી કરશો તો આપને અંદાજો આવી જશે કે કોઈ બી પ્રકારે આદિવાસી સમાજની જે રીતિ રિવાજો અને જે કાનૂન છે એટલે એમના જે કાયદાઓ છે એને કોઈ બી પ્રકારે નુકસાન એ આખા યુસીસીના કાયદાની અંદર નથી લાવવામાં આવ્યું અને દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી ઝારખંડમાં એક સભા દરમિયાન દેશભરને સંબોધતા કહ્યું છે યુસીસી ના કાયદામાં આદિવાસી સમાજને અમે જે બી રાજ્યની અંદર કાયદો લાવશો ત્યાં સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજના રીતિ રિવાજો અને એના જે કાયદાઓ છે તેનું સંરક્ષણ સંપૂર્ણ કરવામાં આવશે અને ખાસ કરીને તમે જે અશાંત ધારાની વાત કરી અશાંત ધારા અને યુસીસી ને કોઈ બી પ્રકારનું કોન્ફ્લિક્ટ એમાં થતું નથી એ ધર્મના આધારે વિભાજીત નથી થયા એ ક્યાંક ને ક્યાંક ત્યાં જે કાનૂન પરિસ્થિતિ હોય ત્યાં જે ઘટનાઓ થઈ હોય એના આધારિત આપણે નક્કી કરતા હોઈએ છીએ રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં આવશે એના પછી સરકાર એનો રિવ્યુ કરશે એટલે પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ આવ્યા પછી રાજ્યની રાજ્યના મુખ્યમંત્રી શ્રી એના રિવ્યુ પછી એનો નિર્ણય લેવામાં આવશે ને એની જાણકારી આપ સૌને આપવામાં આવશે મેં આપને એ જ કહ્યું કે પિસ્તાલીસ દિવસમાં સરકારને જ્યારે રિપોર્ટ રજૂ કરવામાં આવશે તે પછી સરકાર દ્વારા એનો રિપોર્ટ ને રિવ્યુ કર્યા પછી જે અનુકૂળ સમય હશે તે વખતે મુખ્યમંત્રી શ્રી નિર્ણય લઈને એને વિધાનસભામાં લાવશે

સી આમાં સર્વપ્રથમ એ દેવની જે તફાવત છે એ તફાવતને સમજવા અને લોકોના વ્યૂ લેવા માટે આ રિપોર્ટ રજૂ કરવા માટેની કમિટી બનાવવામાં આવેલી છે અને એમના જ માધ્યમથી આખો રિપોર્ટ તૈયાર થશે ને સરકારને રજૂ થશે પછી મુખ્યમંત્રી શ્રી એનું આખું નિરીક્ષણ કર્યા પછી રાજ્યના એસેમ્બલીની અંદર એને રજૂ કરવામાં આવશે એટલે એ વિષયની બી સંપૂર્ણ માહિતી એની અંદર આપવામાં આવશે હું એ બાબતે કુલ મળીને તમને એ જ સમજવા માંગુ છું કે કે આ કોઈ એક સમાજ માટે કાયદો નથી લાવવા માંગ યુસીસી એટલે કે બધા જ સમાજ માટે એક સમાન કાયદો લાગુ પડે તે માટે એના માટે યુસીસી લાગુ કરવામાં આવે

આ પ્રકારના કાયદા લાવતા પહેલા મળતી હોય છે અને એમને મળ્યા પછી એ લોકોના રિવ્યુ જે છે એના આધારે એ લોકો રિપોર્ટ બનાવતા હોય છે એટલે આવનારા દિવસોમાં ધર્મ જોડે જોડાયેલા જે કોઈ અગ્રણીઓ છે એને બી મળવામાં આવશે અને કમિટી એમને મળ્યા પછી રિપોર્ટ જયારે રજૂ કરશે ત્યારે બધાના જ વ્યૂ એની અંદર લેવામાં આવશે એના માટે કમિટી બનાવેલી છે અને કમિટી બધા જ લોકોને સાંભળશે ત્યારે એક પર્ટિક્યુલર તમે જે કોઈ સમાજનું વાત કરો બધા જ સમાજને સાંભળશે એમાં મુસ્લિમ સમાજને બી સાંભળશે होगा कमेटी में बिकॉज उत्तराखंड में जो यू सी सी एक्ट लागू हुआ है उसमें कुछ नोटिफाइड शेड्यूल ट्राइब है जो इसको के अंतर्गत नहीं शामिल किया गया है दूसरा प्रश्न यह है कि प्रिलिमिनरी रिपोर्ट जो आएगी वो कितने समय में एक्सपेक्ट सर पहले ही मुख्यमंत्री जी ने बताया कि विद इन फोर्टी डेज ये रिपोर्ट को सरकार में पेश किया जाए इसी प्रकार से हुक्म किया गया है और ये कमेटी उसके लिए कटिबद्ध है आने वाले 45 दिन के अंदर ये रिपोर्ट पेश करेगी और खास तौर पे मैंने आपको पहले भी बताया कि आदिवासी समाज को उत्तराखंड में जो यूसीसी बिल जो पेश हुआ है वो एक देश के लिए एक बहुत ही श्रेष्ठ उदाहरण है जिसमें आदिवासी समाज की रीति रिवाज उनके कानूनों का संरक्षण करने के लिए आदिवासी समाज को यूसी में खास तौर से संरक्षण दिया गया और किसी भी प्रकार को किसी भी प्रकार से અ આદિવાસી સમાજ કોઈ લાગુ નહીં ક્યા બધા અમે તો નિષ્પક્ષ રીતે ટ્રાન્સપરન્સી રીતે કામ કરનાર સરકાર છે અને સરકાર દ્વારા બધા જ લોકોને સાંભળીને ટ્રાન્સપરન્ટ નિર્ણય લેવામાં આવી રહ્યો છે એમાં શ્રેષ્ઠ ઉદાહરણ તમે જ આપો કે આ કમિટી દ્વારા આવનારા દિવસોમાં બધા જ લોકોને સાંભળીને એક શ્રેષ્ઠ નિર્ણય લેવાય જેનાથી સમાજને બધા જ સમાજને આ કાયદાથી ફાયદો થાય આ ભાર ઓકે આ જમેરી કમિશન આપડા નિયુ એનો રિપોર્ટ હજુ બહાર નથી નીકળતો આ રીતે આ સ્ટડી રિપોર્ટમાં આ કમિટી રિપોર્ટ આવે પછી બહાર પબ્લિશ કરવાનો છે કે કેમ બાર કાયદો બનશે બાર આવવાનું છે ને ની ની રિપોર્ટની વાત છે મનીયા કાયદો કાયદો બનશે તોમાં આવશે રિપોર્ટ તો કમિશન આવું જ એ રિપોર્ટ કાં કાયદો બનશે પબ્લિક થાય એવું તો આવશે સર અહીંયા ટ્રીપ સર અહીંયા બેક માં